નમસ્કાર મિત્રો, મારા વિડીયોની અંદર તમારા બધા ભક્તોનું મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ભગવદ્ ગીતાનું સંપૂર્ણ જે જ્ઞાન, જે કુરુક્ષેત્રના મેદાનની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સંપૂર્ણ બધા અધ્યાયો અને ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જણાવ્યું છે, એમાંથી એક જ્ઞાન જે છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ જણાવી રહ્યા છે કે મને કેવા ભક્તો પ્રિય છે એ વિશેનું જ્ઞાન છે. એ જ્ઞાન જે અધ્યાયની અંદર છે, જેનું નામ છે ભક્તિ યોગ. ભક્તિ યોગની અંદર નામના બારમા અધ્યાયની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ સરસ મજાનું જ્ઞાન અર્જુનને આપ્યું છે કે હે અર્જુન, તું સાંભળ, હું તને આ જ્ઞાન જણાવું છે કે મને કેવા ભક્તો પ્રિય છે. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. તો મારા વિડીયોની અંદર જો મિત્રો તમે પહેલી વાર મારો વિડીયો જોઈ રહ્યા હોય તો મારો વિડીયો આખું જોજો, પૂર્ણ જોજો, અને વિડીયો પહેલી વાર તમે જોઈ રહ્યા તો વિડીયોને મારા લાઈક કરજો, વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો ચાલો વિડીયોની શરૂ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આ છે ભગવદ્ ગીતાનો બારમો અધ્યાય, જેનું નામ છે ભક્તિ યોગ. આ અધ્યાયની અંદર સંપૂર્ણ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે કે મને કેવા ભક્તો પ્રિય છે. તો હે અર્જુન, તું આ અધ્યાય દ્વારા, આ ભક્તિ યોગ નામના જ્ઞાન દ્વારા તું સાંભળ કે મને કેવા ભક્તો પ્રિય છે. તો મિત્રો, આ ભક્તિ યોગ નામના અધ્યાયની અંદર ભગવાન સંપૂર્ણ જ્ઞાન આપણાને જણાવી રહ્યા છે. તો પહેલો શ્લોક છે એમાં અર્જુન વાચ, એટલે અર્જુન બોલ્યા, એવં સતત યુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્તમ તેષાં કે યોગવિત્તમાઃ. અર્જુન બોલ્યા, જે અનન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રકારની નિરંતર આપના ભજન ધ્યાનમાં રચાપચા રહીને આપ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, અને બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદ ઘન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચડિયાતા યોગવેતા કોણ છે? તો મિત્રો સાંભળો, ભગવાન કહે છે કે મય્યાવિશ્ય મનો યે મામ નિત્ય ઉક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતાસ્તે મે યુક્ત તમામતાઃ. ભગવાન કહે છે કે મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચાપેચા રહેનારા જે જે ભક્તજનો અત્યંત અડગ શ્રદ્ધા ભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, તેઓ મને યોગીઓમાં પણ વધુ ચડિયાતા યોગી રૂપે માન્ય છે.
તો ત્રીજા નંબરના શ્લોકમાં આપણે સાંભળીશું, યે ત્વક્ષરમનિર્દેશ્ય મવ્યક્તમ પર્યુપાસતે સર્વત્ર ગમન ચિંત્યમ ચ કુટસ્થમચલમ ધ્રુવમ સન્નિયન્મેન્દ્રિયગ્રામમ સર્વત્ર સમબુદ્ધયઃ તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂતહિતે રતાઃ. ભગવદ્ ગીતાની અંદર આ ભક્તિ યોગ નામના અધ્યાયની અંદર ત્રીજા અને ચોથા નંબરના શ્લોકમાં ભગવાન આ કહી રહ્યા છે, પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેઠે વશમાં કરીને મન બુદ્ધિ પર સર્વવ્યાપક કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એક રસ રહેનારા નિત્ય અચળ નિરાકાર અવિનાશી સચ્ચિદાનંદ ઘન બ્રહ્મને નિરંતર એકાત્મ ભાવે ધ્યાન કરતા ભજે છે, એ સઘળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. ભગવાન પાંચમા નંબરના શ્લોકમાં કહે છે, ક્લેશોધિકતરસ્તેષા મવ્યક્તા સક્તચેતસામ અવ્યક્તા હિ ગતિર્દુઃખમ દેહવભીરવાપ્યતે. પણ સચ્ચિદાનંદ ઘન નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનમાં પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણું દુઃખ દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. છઠ્ઠા નંબરમાં શ્લોકમાં ભગવાન કહે છે, એ તો સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે. પરંતુ મારે પરાયણ રહેનારા જે ભક્તજનો સર્વ કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ અનન્ય ભક્તિ યોગથી નિરંતર ચિંતન કરતા ભજે છે. તો આગળ શ્લોક નંબર સાતમાં સાંભળો. તેષામહં સમુર્ધત્તા મૃત્યુ સંસાર સાગરાત ભવામી નચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ. મારામાં ચિત્ત પરોવનારા એ પ્રેમી ભક્તોનો હે પાર્થ, હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. શ્લોક નંબર આઠ. મય્યેવ મન આદસ્ત્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશયઃ. મારામાં મનને પરોવ અને મારામાં જ બુદ્ધિને જોડ, એ પછી તું મારામાં જ નિવાસ કરીશ, એમાં લેશ માત્ર સંશય નથી. શ્લોક નવની અંદર ભગવાન કહે છે, અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસ યોગેન તતો મા મિચ્છાપ્તુમ ધનંજય. જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થ ન હોય તો હે ધનંજય, અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. શ્લોક નંબર દસ. અભ્યાસેપ્ય સમર્થોષી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણિ કુર્વન સિદ્ધિમવાપ્સ્યસી. જો તું ઉપર જણાવેલ અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થે કર્મ કરવાને પરાયણ થા. મારે અર્થે કર્મોને કરતો રહીને પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિને જ પામીશ. શ્લોક નંબર અગિયારની અંદર ભગવાન કહી રહ્યા છે, અથે તદપ્ય શક્તોષી કર્તુમ મદ્યોગમાશ્રિતઃ સર્વકર્મ ફલત્યાગમ તતઃ કુરુ યતાત્મવાન. જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં પણ તું અસમર્થ છે તો મન, બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વ કર્મોના ફળનો ત્યાગ કર. શ્લોક નંબર બારમાં ભગવાન કહે છે, શ્રેયો હિ જ્ઞાનમભ્યાસાજ જ્ઞાના ધ્યાનમ વિશિષ્યતે ધ્યાનત કર્મ ફલત્યાગસ્ત્યા ગાચ્છાન્નીતરનંતરમ. મર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતા જ્ઞાન ચડિયાતું છે. જ્ઞાન કરતા મુજ પરમેશ્વરના સ્વરૂપનું ધ્યાન ચડિયાતું છે અને ધ્યાન કરતા પણ સર્વ કર્મના ફળનો ત્યાગ ચડિયાતો છે, કેમ કે ત્યાગથી જ તરત જ પરમ શાંતિ મળે છે. તેરમા શ્લોકની અંદર અને ચૌદમા શ્લોકની અંદર ભગવાન જણાવી રહ્યા છે કે મને કેવા ભક્ત પ્રિય છે. તો કે સાંભળો, અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મર્મો નિરહકારઃ સમદુઃખ સુખક્ષમે સંતુષ્ટઃ સતતમ યોગી યાત્માના દ્રઢ નિશ્ચયઃ મય્યપીર્ત મનોબુદ્ધિયો મ ભક્ત સ મે પ્રિયઃ.
જે સર્વભૂતોમાં દ્વેષ ભાવ વિનાનો, વિના સ્વાર્થ સૌનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયા ભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખોની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલ છે અને મારામાં દ્રઢ નિશ્ચય વાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે. પંદરમા શ્લોકની અંદર ભગવાન કહે છે, યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગે મુક્તો યઃ સ ચ મે પ્રિય. જેનાથી કોઈ પણ જીવને ઉદ્વેગ નથી પામતો અને જે પોતે પણ કોઈ જીવથી ઉદ્વે ઉદ્વેગ નથી પામતો તથા જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગ આદિથી રહિત છે એ ભક્ત મને પ્રિય છે. સોળમા નંબરના શ્લોકમાં ભગવાન કહી રહ્યા છે, અનપેક્ષ શુચિર્દક્ષ ઉદાસીનો ગતવ્યથઃ સર્વારંભ પરિત્યાગી યો મભક્ત સ મે પ્રિય. જે ખેવના વિનાનો બાહ્ય તેમજ આંતરિક રીતે શુદ્ધ, નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલા છે એ સર્વ આરંભોનો ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. શ્લોક નંબર સત્તરમાં ભગવાન કહે છે, યો ન હસ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિમાન્ય સ મે પ્રિય. જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે, ન શોક કરે છે, ન કસાયની કામના કરે છે તથા જે શુભ અને અશુભ સગડા કર્મોનો ત્યાગી છે એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. ભગવાન અઢાર નંબરના શ્લોકમાં કહે છે કે સમશત્રો ચ મિત્રે ચ તથા માનાપમાનયોઃ શીતોષ્ણ સુખ દુઃખેષુ સમઃ સંગ વિવર્જિતઃ. જે શત્રુ કે મિત્રમાં અને માન કે અપમાનમાં સમ તથા ઠંડી, ગરમી અને સુખ દુઃખ આદિ દ્વંદ્વોમાં સમ છે અને આસક્તિ વિનાનો છે. ઓગણીસ નંબરના શ્લોકમાં ભગવાન કહે છે, તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમતિર ભક્તિમાન્યે પ્રિયો નરઃ. જે નિંદા સ્તુતિને સમાન સમજનાર, મનનશીલ અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થતા સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ મને પ્રિય છે.
તો વીસમા નંબર વીસમા નંબરના શ્લોકમાં ભગવાન કહે છે કે યેતુ ધર્મ ધર્મ્યામૃતમિદમ યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના મત્પરમા ભક્તાસ્તે તીવ મે પ્રિયાઃ. પરંતુ જે શ્રદ્ધાળુ માણસો મારે પરાયણ થઈને ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમ ભાવે સેવે છે એ ભક્તો મને સૌથી પ્રિય છે. તો મિત્રો, આપણે જાણ્યું છે ભગવદ્ ગીતાના બારમા અધ્યાયનું નામ જે ભક્તિ યોગ છે, જેનું નામ, એનું સંપૂર્ણ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પીરસ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણને કેવા ભક્તો પ્રિય છે. તો એના વિશે આપણે બારમા અધ્યાયની અંદર આપણે સંપૂર્ણ આ જાણ્યું. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેટલું બને એટલું મારા વિડીયોને શેર કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.